પૂનમ એટલે પ્રેમપૂર્વક ભજન કરવાનો દિવસ. પૂનમ એટલે સંતોની સેવા કરવાનો અવસર. જ્યાં ભક્તો હૃદયપૂર્વક ભજન કરે છે, સંતોને પ્રેમ આપે છે અને પૂનમ જેવા પવિત્ર એવા દિવસે સત્સંગ કરે છે, ત્યાં હું હંમેશા વસું છું. વાલા હરિભક્તો, આજે હું તમને સમજાવીશ પૂનમ ભરવાનું મહત્વ શું છે અને તે ક્યાંથી ચાલુ થયું. આ સ્ટોરી હું તમને આગળ જણાવીશ, તો તમે એન્ડ સુધી બન્યા રહેજો. જો તમે ચેનલમાં નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જય Swaminarayan. એક વખતની વાત છે, ભગવાન શ્રી Swaminarayan હિંમતનગર નજીકના એક ગામમાં સત્સંગ માટે વિહાર કરતા હતા. ત્યાં એક હરિભક્ત પરિવાર રહેતો હતો. તેઓ દર પૂનમે પોતાના ઘરમાં નાના સ્તરે સત્સંગ સભા રાખતા હતા. એ પરિવાર ખૂબ ભક્તિભાવ વાળો હતો. સંતો માટે રસોઈ બનાવતા અને આમંત્રણ કરતા, ભગવાન માટે સુંદર ભજન અને પ્રસાદ તૈયાર કરતા. તેમના ઘરમાં હંમેશા Swaminarayan નામથી ગુંજી ઉઠતું, તો ક્યારેક હાર્મોનિયમના સંગાથે, તો ક્યારેક દિલથી ઉતરેલા શબ્દો સાથે. ભક્તિ એટલી પ્રગટ હતી કે નાના બાળકો પણ Swaminarayan Swaminarayan ગાતા. જ્યારે ભગવાન Swaminarayan તે ઘરે પધાર્યા ત્યારે તેના ભાવ જોઈને પ્રસન્ન થઈ અને તેમને કહ્યું, જ્યાં ભક્તો હૃદયપૂર્વક ભજન કરે છે, સંતોને પ્રેમ આપે છે અને પૂનમ જેવા પવિત્ર એવા દિવસે સત્સંગ કરે છે, ત્યાં હું હંમેશા વસું છું. અને તત્કાળે ભગવાને આશીર્વાદ આપ્યા કે જે ભક્ત પૂનમના દિવસે સત્સંગ, સેવા અને ભજન કરે છે તે મારા સાનિધ્યને પામે છે. તેમના ઘરમાં ભક્તિ ક્યારેય ઓછી પડતી નથી. તે દિવસ સુધી ગામમાં અને આસપાસના ગામમાં પ્રેરણા ફેલાઈ અને આજ સુધી દરેક પૂનમના દિવસે મંદિરો, ઘરો અને સત્સંગ મંડળોમાં ભજન, કથા અને પ્રેમભર્યો સેવાભાવ ઉજવાયો છે. પૂનમ એટલે પ્રેમપૂર્વક ભજન કરવાનો દિવસ. પૂનમ એટલે સંતોની સેવા કરવાનો અવસર. પૂનમ એટલે અહંકાર છોડીને ભજનમાં જોડાવાનો અવસર. પૂનમ એટલે ભગવાનને રીઝવવાનો દિવસ. આ સ્ટોરીનો ભાવાર્થ એ થાય છે કે Swaminarayan સંપ્રદાયમાં પૂનમ એ એકમાત્ર તિથિ નહીં, પરંતુ ભગવાનના સાનિધ્ય અને સત્સંગ માટેનો પાવન અવસર છે. જે ભક્તો આ દિવસે ભગવાનને રીઝવવાનો પ્રયાસ કરે છે તેમને ભગવાનની કૃપા હંમેશા પ્રાપ્ત થાય છે. આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય Swaminarayan. તમારા મનમાં પણ કોઈક આવી સ્ટોરી હોય તો તમે કમેન્ટ સેક્શનમાં કહી શકો છો, જે હું તમને વિડીયોના માધ્યમથી સંભળાવીશ.